જય માતાજી બધાને, કેમ છે બધા? મજા મજામાં છો? તો આજે આપણે બનાવવાનું છે ભરેલા ગુંદાનું શાક. તો ગુંદો આપણા ઘરે જ છે, અત્યારે કઈ ગુંદા ન આવે, પણ અમારા અત્યારે કાયદે ઓફર આવ્યો છે, તો આપણે ગુંદા ઉતારવાના છે, તો ગુંદા ઉતારી લેવી. તો જો આ કેવો સરસ મજાનો ગુંદાનો ઘોડિયો છે, તો આપણે તોડી લેશું. જો કેવો સરસ મજાનો ઘોડિયો છે ગુંદાનો. તો જો કેટલા બધા ગુંદા ઉતારીને આવ્યા છીએ આપણે. તો આને આપણે સૌથી પહેલા ધોવાના છે, તો ધોઈ નાખી ગુંદા. જો જોઈ શકો છો ગુંદા કેવડા મોટા મોટા છે. ગુંદા આપણે બાફવાના છે, તો ગુંદાની ડેટી આપણે ફોડી નાખી. ઉપલું ડેટીઓ કાઢવાનું, પછી આમ જરીક જ ફોડવાના, ઠળિયો નહીં કાઢવાનો. બાફીને પછી આપણે ઠળિયો કાઢવાનો. તો ગુંદા જો કેવો સરસ રીતે ફોડાઈ જશે. હવે આપણે બાફા મેકી દઈએ. ગુંદા સાસ, સાસમાં બાફવાના છે, મીઠું, ગુંદા બફાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી નાખવી. ચણાનો લોટ લેવાનો, હળદર, ધાણા જીરું, લાલ મરચું, તેલ મિક્સ કરી દઈશું. ગુંદા બફાઈ જશે ને બધી શીકાઈ છૂટી પડી ગઈ છે, તો આપણે નીચે ઉતારી લેવી. ગુંદા બફાઈને તૈયાર થઈ જશે, આપણે તેના ઠળિયા કાઢી નાખવી.
ગુંદાના ઠળી આપણે સારી રીતે કાઢી નાખ્યા છે, તો આપણે ભરવાના છે, તો ભરી નાખવી. તો આવી રીતના આપણે ભરી નાખવાનું. તેલ તેલ આવી ગયું છે, રાઈ નાખી દઈશું, જીરું, ગુંદા, છાશ નાખી દઈશું, ખાંડ નાખી દઈશું. ગુંદાનું શાક બનીને કમ્પ્લીટ થઈ જશે, આપણે નીચે ઉતારી લેવી. ગુંદાનું શાક બનીને કમ્પ્લીટ થઈ જશે, તો આવી જાઓ બધા ગુંદાનું શાક ખાવા. જમવામાં છે છાશ, રોટલો, લાલ મરચું અને ગુંદાનું શાક. તો વીડિયો પસંદ તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો. ફેસબુક જતા તો ફોલો કરી દેશો. હું મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.